જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે હું તમારી સાથે કાચી કેરીમાંથી બનતી એક નવી જ રેસીપી શેર કરવાની છું, જેને બનાવવામાં માત્ર પાંચ મિનિટનો ટાઈમ લાગે છે અને આ રેસીપી ટેસ્ટમાં એકદમ ચટપટી બનીને રેડી થાય છે. તો તમે આ રેસીપી પૂરેપૂરી જોજો, વિડીયોને સ્કીપ કર્યા વગર. અને તમને જો મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ. તો તેના માટે અહીંયા મેં એક કાચી કેરી લઈ લીધી છે. એકદમ કાચી કેરી લેવાની છે. તેને એકદમ સારી રીતે ધોઈ નાખીશું અને તેની છાલ છે તેને કાઢી લઈશું. તમારે જે પ્રમાણે આ રેસીપી રેડી કરવાની હોય એટલા પ્રમાણમાં તમારે કેરી લઈ લેવાની છે. મેં અહીંયા એક કેરી લીધી છે. આશરે આ એક કેરી અઢીસો ગ્રામની છે. હવે તેની એકદમ સરસ છાલ કાઢી લીધા પછી તેને આ રીતે કટ કરી તેમાંથી નાના નાના પીસીસ તેમાંથી કટ કરવાના છે. તો અહીંયા મેં આખી કેરીના નાના નાના પીસીસ કટ કરી લીધા છે. આ રીતની કેરીના પીસીસ કટ કરીને તેને લેવાની છે. હવે આગળની પ્રોસેસ જોઈશું. તો અહીંયા કડાઈમાં મેં ચારથી પાંચ ચમચી જેટલું તેલ ગરમ કર્યું છે. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે તેની અંદર અડધી અડધી ચમચી રાઈ અને જીરું એડ કરી દઈશું. તેની સાથે મીઠા લીમડાના પાન એડ કરશું, જેનો ટેસ્ટ આ રેસીપીમાં ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ થોડી હિંગ એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. રાઈ જીરુંનો કલર ચેન્જ થઈ જાય, એકદમ સરસ ક્રેકલ થઈ જાય એટલે તેની અંદર આપણે હિંગ એડ કરવાની. ત્યારબાદ જે kachikeri કટ કરી છે તેને એડ કરી દઈશું. ગેસની જે ફ્લેમ છે તેને મીડિયમ કરી દઈશું અને મીડિયમ ગેસ પર હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો કેરીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને આ જ રીતે બેથી ત્રણ મિનિટ જ્યાં સુધી કેરી એકદમ સારી રીતે સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી તેને હલાવતા રહીશું. ઢાંકણ ઢાંકીને બિલકુલ આ પ્રોસેસ નથી કરવાની. બેથી ત્રણ મિનિટમાં આ રીતે જે કેરી છે એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો કે કેરી છે એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. હવે તો આ કેરી સોફ્ટ થઈ જાય પછી આપણે તેની અંદર થોડા મસાલા એડ કરીશું. તો મેં અહીંયા બે લસણને ઝીણું સમારીને એડ કર્યું છે, પણ જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. થોડો હળદર પાવડર, ધાણા જીરું પાવડર એડ કર્યું છે. મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરીશું અને થોડું તીખું લાલ મરચું એડ કર્યું છે.
તીખું લાલ મરચું એડ કરવાથી જે આપણો આ રેસીપી છે તેમાં થોડો ચટપટો ટેસ્ટ આવે છે, થોડો તીખો, ગળ્યો અને થોડો ખાટો એવો. એટલા માટે તો તમે મરચાંનું પ્રમાણ તમારા પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. હવે મસાલા સાથે કેરીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ તેમાં અડધી વાટકી જેટલો ગોળ એડ કરીશું અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ગોળ જ્યાં સુધી મેલ્ટ ના થઈ જાય ત્યાં સુધી એકથી બે મિનિટ હવે તેને એકદમ સારી રીતે મિક્સ કરતા રહેશું તો ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ જશે અને જે આપણી આ નવી રેસીપી છે એ બનીને રેડી પણ થઈ જશે. તો એક બે મિનિટની અંદર જ ગોળ એકદમ સારી રીતે મેલ્ટ થઈ જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે, તેલ પર ઉપર આવી ગયું છે, એટલે કે આપણી જે આ કેરીની રેસીપી છે એ બનીને રેડી થઈ ગઈ છે. તો છે ને એકદમ ઇઝી રેસીપી. અત્યારે ઉનાળામાં વધારે શાકભાજી મળતા પણ નથી અને કંઈ ખાવાનું મન પણ નથી થતું, તો તમે જો એકવાર આ રેસીપી ટ્રાય કરશો તો તમને ખૂબ જ મજા પડશે. આ રેસીપીમાં એકદમ સરસ ચટપટો ટેસ્ટ છે, ખાટો, તીખો, ગળ્યો. તો તમે આ રેસીપીને રોટલી સાથે કે રાઈસ સાથે પણ ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી રેસીપી લાગે છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. આ ઉનાળામાં લૂ પણ નહીં લાગે આવી કાચી કેરીનો ઉપયોગ કરીને કોઈ રેસીપી બનાવીને તમે ખાશો તો, અને બાળકોથી લઈ મોટાને બધાને ખૂબ જ ભાવશે. બે રોટલીની જગ્યાએ પાંચ રોટલી ખાઈ જશે. તો છે ને એકદમ ટેસ્ટી રેસીપી. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમે આ રેસીપી ટ્રાય કરો તો તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેરી લવરને આ વિડીયો વધારે ને વધારે શેર કરજો. વિડીયો જોતા પહેલાં એક લાઇક કરીને મને જરૂરથી સપોર્ટ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને સપોર્ટ જરૂરથી કરજો. મને તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે. તો thanks for watching, bye bye, take care, આવજો, જય માતાજી.